ઓપરેશન થિયેટરમાંથી પાટા સાથે માંસનો ટુકડો લઈ જતા આ કૂતરાએ સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી હોસ્પિટલની આબરૂના ધજાગરા કર્યા છે. આ ઘટના બાદ દિવ્ય ભાસ્કરે જામનગરની જીજી હોસ્પિટલનું રિયાલિટી ચેક કર્યું તો સુરક્ષા બંદોબસ્તના જ લીરે લીરા ઉડી ગયા. ભાસ્કર રિપોર્ટર હિરેન હિરપરા બપોરે એક વાગ્યે સુડતાલીસ મિનિટે પહેલા માળ સ્થિત સર્જિકલ વિભાગમાં પહોંચ્યા, જ્યાં સિક્યોરિટી ગાર્ડ જ ગાયબ હતા. એક વાગ્યે બાવન મિનિટે અહીંથી સીધા ડીન ઓફિસની લોબીમાં પહોંચ્યા તો અહીં પણ કોઈ સિક્યોરિટી ગાર્ડ હાજર ન હતા. તો એક વાગ્યે પંચાવન મિનિટે ગ્રાઉન્ડ ફ્લોર સ્થિત સર્જિકલ વિભાગના એન્ટ્રી ગેટ પર પણ કોઈ ગાર્ડ ન હતા. બીજી જ મિનિટે સર્જિકલ વિભાગના અન્ય એન્ટ્રી ગેટ પર પહોંચ્યા તો ત્યાં પણ કોઈ ગાર્ડ જોવા મળ્યા નહીં. એક વાગ્યે સત્તાવન મિનિટે ટ્રોમા વોર્ડ અને મેડિકલ ઇમરજન્સીના મેઇન એન્ટ્રી ગેટ પર પહોંચ્યા તો ત્યાં પણ સિક્યુરિટીના નામે કાગડા ઉડતા જોવા મળ્યા. એક વાગ્યે અઠ્ઠાવન મિનિટે ઇમરજન્સી વિભાગમાં પણ કોઈ સિક્યુરિટી ગાર્ડ જોવા મળ્યા નહીં. બે વાગ્યે બે મિનિટે નવી બિલ્ડિંગ સામેના વિભાગમાં કે ડીન ઓફિસ તરફ જવાના રસ્તે પણ ગાર્ડ ગાયબ હતા. એવું જરાય ના માનશો કે હોસ્પિટલમાં સિક્યોરિટી ગાર્ડ ઓછા હશે. સુપ્રિન્ટેન્ડન્ટના મોઢે જ સાંભળી લો.
સિક્યોરિટી લગભગ પચાસ પચાસની પંચાવન જેવા છે એક્સ આર્મીના. ના ના, સો એકસો દસ જેવા હશે.
આટ આટલા ગાર્ડ છતાં સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ હાસ્યાસ્પદ બચાવ કરી રહ્યા છે.
આપ લોકો દવાખાનામાં એટલે વધારે જમવાનું અથવા કૂતરાને બિસ્કિટ ખવડાવવાનું એવું ના કરે એવી અપીલ છે.
જો કે જીજી હોસ્પિટલમાં કૂતરાઓના આંટા ફેરાની આ કોઈ પહેલી ઘટના નથી. વખતો વખત કૂતરા અને ઢોર ઘૂસી જવાના વીડિયો સામે આવ્યા છતાં ગંભીર નોંધ લેવાઈ નથી. આ સ્થિતિમાં દિવ્ય ભાસ્કરે રિયાલિટી ચેક કરતા જીજી હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી છતી થઈ ગઈ છે. Hiren Hirpara, Divya Bhaskar, Jamnagar.
Share and download કરો Divya Bhaskar app.